નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો બનાસકાંઠામાં વરસાદનું રૌદ્ર રૂપ ધારણ. વાત કરીએ 2 જ કલાકમાં દોસ્તો 4 ઇંચ જેટલો વરસાદ જેમ કે ખાપ્યો છે બનાસકાંઠા જિલ્લાની અંદર. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર બનાસકાંઠાને લઈને મળી રહ્યા છે. વધુ વિગત જણાવે તો દોસ્તો, જેમ કે બનાસકાંઠાને લઈને સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર દોસ્તો જેમ કે સામે આવી રહ્યા છે કે બનાસકાંઠાની અંદર જેમ કે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. બનાસકાંઠામાં તમે જોઈ શકો છો, હું તમને જેમ કે લાઈવ દ્રશ્યો બનાસકાંઠાના બતાવી રહ્યો છું, કારણ કે બનાસકાંઠામાં જેમ કે લાંબા વિરામ બાદ મેઘરાજાએ ગુજરાતમાં સક્રિય થયા છે. બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ જેમ કે ધોધમાર તાબડતોડ વરસાદ પડી રહ્યો છે. બનાસકાંઠામાં જેમ કે અનેકો વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ જેમ કે બનાસકાંઠામાં જેમ કે પડ્યો છે અને જેમ કે જળબંબાકાર બનાસકાંઠામાં થયું છે. 2 જ કલાકમાં બનાસકાંઠાના 9 તાલુકામાં મેઘમહેર. આજે વહેલી સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન 2 જ કલાકમાં બનાસકાંઠાના જેમ કે 3.66 ઇંચ, પાલનપુરમાં 2 ઇંચ અને લાખણીમાં જેમ કે 2 ઇંચ જેટલો વરસાદ, ધાનેરામાં પણ 1 ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડ્યો છે. અત્યારે હાલ બનાસકાંઠામાં જેમ કે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠામાં જેમ કે વાત કરીએ તો દોસ્તો, જેમ કે દાંતીવાડા ડેમમાં જેમ કે પાણીની આવક શરૂ થઈ ગઈ છે, ત્યારે જેમ કે બનાસ નદીમાં પણ પાણી આવવાના જેમ કે મોટા સંકેતો જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાની અંદર અત્યારે હાલ ધોધમાર વરસાદ જેમ કે વરસાદે જેમ કે રૌદ્ર રૂપ ધારણ જેમ કે કરી લીધું છે બનાસકાંઠા જિલ્લાની અંદર. દોસ્તો, હજી જેમ કે સતત જેમ કે 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની બનાસકાંઠામાં મોટી આગાહી કરવામાં આવી છે બનાસકાંઠા જિલ્લાની અંદર.